Good morning morning morning. લોટ બંધવાનું ચાલુ. ખાવાનું એટલે ખાવાનું એટલે ગીતા કયું કરે જોતા હોય.
અમારે રોટલા બનાવે છે અમારી ઘરે તા કાકા પપ્પા પપ્પા બિલાડી બચ્ચો ને છે બતાવ જુઓ પેલો રહ્યો તે દેખાયો એ રહ્યો તે તો બતાયો ગાય. તો આ રહી અમારી બંસારી નો દાદી વાતો કરે છે.
સવાર સવારમાં મહેમાન આવી ગયા વહેલા વહેલા.
હા, મહેમાન રોજના.
અમે તો ખાવાની મજા આવી
મિષ્ટી શું કરે? આજુ પતંગ રમ.
અલી કોક બનાવું શિવલિંગ.
શું?
શિવલિંગ શિવલિંગ.
શેનું શિવલિંગ તને આવડે બનાવતા?
હા.
ચમનું બનાવ?
પણ હજુ માટી તો કરવા દે, થોડુંક પાણી ભરતા આવજે પેલા.
રેનું તો શું કરે?
ચલો પાણી ભરતા.
શું રમો હું?
ભરતા નહીં.
તારે ઘેર જવાનું પાછો? અહીંયા જ રહેવાનું? હા,
માથા કરા.
બાધા કરવા આવ્યા હતા? શેની બાધા કરવા આવ્યા હતા?
મારી ઓળખાણ થાય.
તને મકાન થતું તું? મટી ગયું તે?
હવ.
કાલ લોભા જવાનું?
હોવા.
મને લઈ જાય?
જો.
હા, તો આપ મારા જોડે રહેજે અહીંયા. ઘર બનાવી લે અલ્યા.
બીજું મારા.
હા.
ગોળ ગોળ વંડર ગોળ વંડર મન.
મિષ્ટી હે ને ખાવાનું બનાવવું પણ હેરાન બહુ કરો. હ એ રોટલી ફેંક કેમ ત્રીજા બાય લીકોટ જઈને તું હે સંભળાય? હ ઓય, તને કહું અલી બધું વેરી મસાલો વેરી નાખે બધું બધો. મિસ્ટુડી જો ના હોભરા હો ને સંભળાય હ? સંભળાય હ કે નહીં સંભળાતું? હમ જોજે. ખાવાનું બનાવવાનો ટાઈમ થાય ને એને વિચારવાનો ટાઈમ થઈ જાય. મોખડી જ નહીં જપતી લગી રે. જો રોટલી લઈને મંડી.
જપે કે નહીં જપું તું?
નહીં જોતું.
આમ દેખમાં હમ.
નહીં જોવાનું.
જો આવી રહી હે ને, અત્તર દેખ. ના ચમ દેખું? જોઈ.
નહીં જો.
જોતી નહીં આવી રહી, પણ મને વિચારો બહુ રંધવાનો ટાઈમ થાય ને તાના જ. લે, બહાર નીકળે હે.
લેજે.
લે, હું પનીર બનાવું.
પનીર બનાય પણ હું અહીંયા જ બેઠી.
ઊંઘી ગયો તો.
હા.
વરસાદનો બહાર આવી ગયો નહીં?
હા, ખબર જ નહીં હું ચાલુ હોય છે.
તો કુંભકર્ણની ઊંઘ હતી એટલે.
હજુ બાકા, હા.
હજુ રાતે ગરબા ગાય છે, આજ તો જવાનું નહીં, વરસાદ આવી ગયો.
હા હા, એટલા જ વહેલું ઊંઘી જવાનું.
આજે કેન્સલ. પ્રોગ્રામ કેન્સલ આવી જાય નહીં?
હો.
2 દિવસ ના આવ્યો, સારું હતું ને, ગાવાના મળ્યું.
હા, હવે તો 2 દિવસ જ દવા.
તો મજા નથી આવતી ગાવાની?
હવે તમારે દશેરાના દિવસ તો કોઈ ગાતું નહીં.
ના ગાય.
ગાય? હા, તો ચાલો, પણ કાલે આઠમ એટલે.
દશેરાના દિવસે. એમ તો કહું, 2 દિવસ ના આવ્યો હોત તો કેવું સારું હતું.
તો બધાનું મૂડ ભાગી નાખ્યું.
ઇસકો બારિશ બોલતે. આવ આવ સોડિયાને હારી બની.
નંખાય ને.
વાચ કરી નાખું.
હા.
શું વધારે કે?
શું?
કેપ્સિકમ લાગે.
બોલ, શું?
બનાવીને થઈ હશે.
એને તારે જવાનું હતું તે પણ તું બસમાં બેસી જાય.
મફાઈ કાલ જવાની છે.
એટલે તો ભાઈ ચાઈને ચાઈ જશે.
અરે યાર, ફરતું ફરતું જવાય નહીં.
તો મેં જ કીધું, અને નાલી આવી ડાયરેક્ટ સર્કલ જતા રહે ને તો રામોલ જતા રહે.
તો જવું મારે ઘેર ને ડખા થયા એટલે મારે કાલે સવારે વહેલું ઘેર જવું પડશે, સમજી લો. બરોબર. કાલે વહેલું જ મારે 8-9 વાગે તો અહીંથી નીકળી જવું પડશે ઘેર, સમજી લો.
કેટલું વહેલું? એવું?
ડખા થયા મારા ઘેર એટલે.
સારું, બેઠી જાય, બેઠી બેઠી.
બરોબર.